Okay.
Cotton Corporation of India, Bharat સરકારનો કપાસ નિગમ દ્વારા મહુવા ખાતે કપાસની બમ્પર ઉત્પાદન દર વર્ષે થાય છે. તેના અનુસંધાને આ વર્ષે પણ મહુવામાં 13 જેટલા ખરીદનાર કેન્દ્રો આઈડેન્ટિફાઈડ કર્યા છે. એમાંથી આજે પ્રાથમિક ચાર કેન્દ્રોનું આપણે શરૂઆત કરી છે મહુવા ખાતે. એ ચાર કેન્દ્રમાં 1612 રૂપિયે 20 કિલોના ભાવથી ખરીદવામાં આવશે, જેમાં સરકારશ્રી અને આપણા કોર્પોરેશન દ્વારા જે ધારાધોરણો નક્કી કરેલા છે એ પ્રમાણેની ક્વોલિટી લેવામાં આવશે. ખેડૂતોને સરળતા રહે એ માટે માર્કેટિંગ યાર્ડ પણ ખૂબ સારી વ્યવસ્થા કરી રહી છે અને દરેક જિનિંગની અંદર પણ ખરીદનાર કેન્દ્રો જે મળ્યા છે એ પણ સારી રીતે ખેડૂતોની સેવાઓ આપશે અને આગામી દિવસોમાં ખેડૂતોને મોટી કોઈ તકલીફ ન પડે કપાસ વેચવામાં, એવી સૌ કાળજી રાખે આ તકે એવી વિનંતી કરું. ભારત માતા કી જય.